GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ઉપક્રમે જિલ્લા રમતગમત અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા એફએફ હાઈસ્કૂલના સહયોગથી જિલ્લા કક્ષાની સિનિયર સિટીઝન સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં યોગાસન, ચેસ, શૂટિંગ બોલ, રસ્સા ખેંચ, કેરમ, એથ્લેટિક્સ જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી કે જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ ભાગ લીધો હતો. સિનિયર સિટીઝન સ્પર્ધા યોજવાનો મુખ્ય હેતુ એ હતો કે સિનિયર સિટીઝનની અંદર ઉંમર લાયક છે અને તેમની અંદર રમતો ભૂલાતી જતી હોય છે અને તેમની અંદર સ્મૃતિ તાકાત રહેલી છે તેની બહાર લાવવા માટે તેમજ તેમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાય, એકબીજાના સંપર્કમાં રહે કે જેથી કરીને તેઓનું જીવન સારું, નિરોગી અને આરોગ્યમય રહે તેના માટે આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર તરફથી આજના રોજ જિલ્લા સિનિયર સિટીઝનનો રમતગમતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એની અંદર હું છોટાઉદેપુરનો પંચોતેર વર્ષનો યુવાન ડૉક્ટર ફતેહશીલ રાઠવા ભાગ લઈ રહ્યો છું. આ આ કાર્યક્રમમાં ભાગ લઈ મને ઘણો ઉત્સાહ થયો અને સાથે સાથે લાગ્યું કે સરકારશ્રી આ અમારા વૃદ્ધોને પ્રોત્સાહિત કરવા માટે, એમના એમની નિરાશા દૂર કરવા માટે જે આ કાર્યક્રમ ઘડ્યા ઘડ્યો છે એ અભિનંદનને પાત્ર છે. આ શરીરને હલાવવો એ જ કસરત છે. એમાં આપણા દેશની અંદર યોગાનો કાર્યક્રમ પ્રાચીન ઋષિમુનિઓ કરતા હતા અને એ જ કાર્યક્રમને બાબા રામદેવજી જનતા સુધી લાવ્યા. આપણા વડાપ્રધાન શ્રી વિશ્વમાં એને લઈ ગયા અને આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી એ આપણે યોગ બોર્ડની રચના કરી, દરેક યુવાનને જાગૃત કરી એમને સ્વસ્થ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને રમતગમત અધિકારી છોટાઉદેપુરની કચેરી તેમજ એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ સિનિયર સિટીઝન બે હજાર ત્રેવીસ ચોવીસ સ્પર્ધાનું આયોજન કરેલ છે, જેમાં કેરમ, ચેસ, રસ્સાખેંચ, વોલીબોલ અને એથ્લેટિક્સ જેવી રમતો યોજાય છે. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે સિનિયર સિટીઝનની અંદર જે ઉંમરલાયક છે એની રમતો ભૂલાતી જતી હોય છે અને એમની અંદર જે સ્ફૂર્તિ, તાકાત જે રહેલી છે એને બહાર લાવવા માટે તેમજ એમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાય, એકબીજાના સંપર્કમાં રહે અને જેથી કરીને જેઓનું જીવન સારું, નિરોગી અને આરોગ્યમય રહે. મારું નામ વિક્રમભાઈ ડુંગરાભીલ, જિલ્લા રમત ગમત અધિકારી ઇન્ચાર્જ.